નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવી દિલ્હીમાં ભારત સરકારની Port Shipping and Waterways Ministry દ્વારા આયોજિત ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ બે હજાર ચોવીસના ઉદઘાટન સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું હતું. આ દ્વિદિવસીય કોન્ક્લેવનો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતની પુરાતન અને ભવ્ય દરિયાઈ વિરાસતની વિશેષતાનો ઉલ્લેખ કરતા કહ્યું કે સૌથી લાંબો સોળસો કિલોમીટરનો દરિયા કિનારો ધરાવતું ગુજરાત હજારો વર્ષોથી સમુદ્રી માર્ગે વેપાર, વાણિજ્ય, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને નવીનતાની તકો પૂરી પાડે છે. તેમણે ઉમેર્યું હતું કે પ્રાચીન કાળના ધમધમતા બંદરોથી લઈને વર્તમાનમાં આધુનિક હાઈટેક મેરીટાઈમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પરિણામે ગુજરાત ગ્લોબલ કંપનીઝ અને ઇન્વેસ્ટર્સ માટે પ્રથમ પસંદ બન્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ રાજ્યના પુરાતન બંદરગાહ લોથલમાં નિર્માણ થનારું સૌથી મોટું નેશનલ મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ અને લાઇટહાઉસ મ્યુઝિયમ તેમજ ઓપન એક્વાટિક ગેલેરી જેવા આધુનિક આયામો મેરીટાઈમ સેક્ટરમાં વિકાસ ભી વિરાસત ભીનું દિશા દર્શન કરાવશે એમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાળીસના વડાપ્રધાનશ્રીના સંકલ્પને પાર પાડવામાં મેરીટાઈમ સેક્ટરની મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે એવો વિશ્વાસ વ્યક્ત કરતા ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે વિકસિત ભારતના સંકલ્પમાં અગ્રેસરતાની નેમ સાથે ગુજરાતે બે હજાર સુડતાળીસ સુધીમાં બે હજાર એમએમટીપીએ કાર્ગો હેન્ડલિંગનું લક્ષ્ય રાખ્યું છે. આ અવસરે કેન્દ્રીય પોર્ટ, શિપિંગ એન્ડ વોટરવેઝ મંત્રી Sarbananda Sonowal, Labour and Employment, Youth Affairs and Sports મંત્રી મનસુખ માંડવિયા, કલ્ચર એન્ડ ટુરિઝમ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, પોર્ટ્સ, શિપિંગ એન્ડ વોટરવેઝ રાજ્યમંત્રી શાંતનુ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.